હું સૌરાંગ ઠક્કર, Satyapath Gujarati News. સોશિયલ મીડિયામાં ગણેશ વિસર્જનની આપત્તિજનક તસવીરો સામે આવી છે. કેટલાક વિડીયો પણ સામે આવે છે. હવે ગણેશ વિસર્જન કરતી વખતે જે તસવીરો સામે આવી છે તેને જોઈને ઘણું દુઃખ થાય છે. આપણે ખરેખર વિસર્જન નહીં પણ વિખંડન કરતા હોય ને એવા દ્રશ્યો આપણને જોવા મળે છે. ગણેશની સ્થાપના વખતે આપણે ઢોલ નગારા સાથે તેને આગમન કરીએ છીએ, પછી તેની પૂજા અર્ચના, આરતી અને સ્તુતિઓ ગાઈએ છીએ. પરંતુ એ સમજાતું નથી કે ગણેશ વિસર્જન કરતી વખતે ભક્તિભાવ લોકોમાંથી ક્યાં જતો રહે છે. કારણ કે ગણેશ વિસર્જનની જે તસવીરો સામે આવી છે, એટલે વિસર્જન નહીં પણ વિખંડન શબ્દનો પ્રયોગ કરવો ને એ યોગ્ય રહેશે મારા માટે. તો શબ્દ સૌના માટે પણ યોગ્ય રહેશે કે આ વિસર્જન નહીં પણ આપણે વિખંડન કરી રહ્યા છે. એવી તસવીરો સામે આવી છે જે વિડીયોમાં આગળ તમે જોઈ શકો છો. હું સૌરાંગ ઠક્કર.
ગણેશ ચતુર્થીનો તહેવાર ભક્તિ, આનંદ અને શ્રદ્ધાથી ઉજવાતો તહેવાર. ઢોલ, નગારા, ફટાકડા અને ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે બાપ્પાનો આગમન થાય છે. સોસાયટીઓમાં, મહોલ્લાઓમાં અને સાર્વજનિક પંડાલોમાં બાપ્પાનું ભવ્ય સ્થાપન કરવામાં આવે છે. 3, 5 અને 10 દિવસ સુધી પૂજા, આરતી અને ભક્તિગીતોથી વાતાવરણ ભક્તિમય બની જાય છે. પરંતુ જ્યારે વિસર્જનનો ક્ષણ આવે છે ત્યારે એક અલગ જ ચિત્ર સામે આવે છે. સોશિયલ મીડિયામાં વારંવાર એવા દ્રશ્યો જોવા મળે છે કે જેમાં બાપ્પાની મૂર્તિને કાદવ અને કીચડમાં ફેંકવામાં આવે છે. શ્રદ્ધા સાથે લાવવામાં આવેલ બાપ્પાને શું આ રીતે વિદાય આપવી યોગ્ય છે? આ જ સવાલ એ છે કે આને શું આપણે વિસર્જન કહી શકીએ કે પછી આ બાપ્પાનું વિખંડન છે? વિસર્જનનો સાચો અર્થ છે પવિત્રતા સાથે બાપ્પાને વિદાય આપવી, પાણીમાં વિલીન કરવી, પ્રકૃતિને પરત સોંપવી. પણ કીચડમાં ફેંકવાનું દ્રશ્ય ભક્તિને બદનામ કરે છે અને શ્રદ્ધાને પ્રશ્નચિહ્નમાં મૂકે છે. જો આવી જ રીતે બાપ્પાનું અપમાન થવાનું હોય તો પછી પૂજા, આરતી અને કીર્તનોના અર્થ શું? સમય આવી ગયો છે કે સમાજ આ મુદ્દા પર ગંભીરતા સાથે વિચાર કરે, કારણ કે વિસર્જન એક ધાર્મિક વિધિ છે, પણ કીચડમાં ફેંકવાનું દ્રશ્ય માત્ર અને માત્ર વિખંડન છે. Satyapath Gujarati News, Saurang Thakkar.